વાપરો કે ઇન્કમ ટેક્સ ની રેડ પડી.
અરે
ઇન્કમ ટેક્સ ની રેડ પડી.
Income tax.
Income tax.
ઓ, આપણે યાર કેટલા રૂપિયા ઘરમાં પાંચસો હજાર કરોડ રૂપિયા છે તને ઇન્કમ ટેક્સ ની હેર પડી છે.
સાહેબ, આવી જઈ ગેટ આગળ તો આવી જઈ યાર.
મારી વાત સાંભળ. પથારી ગોળ થઈ ગઈ છે મારી માની શોગન. અરે અરે અરે.
સાહેબ, તમે રોશો નહીં યાર, મને રોવું નહીં આવતું તો એમાં રોવું પડે. તમે રોશો સાહેબ, કાંઈક વિચારો, પોલીસ આવી.
હા ભાઈ, મારા હાહરાન ઘેર જતા રહી, મારા હાહરાન ઘેર જતા રહી.
તમારા હારા ઘેર
ઓ યાર, પોલીસ તો યાર સોડીઓ વેરી નાખ.
પેલા આયા તા યો ને હેડો.
ઓવા. સસુરજી, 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 સસુરજી,
અરે ઊભા રહો કે સાહેબ.
સસુરજી, એ પકડ યાર, પકડ.
અલ્યા કાકા, ઊભા રહો કે યાર.
આમાં ખબર પડશે.
યાર,
મારા ભેંસો દોવાની છે ભલા.
પાછા બેસો તો જો.
ભલા આદમી યાર, હું તમારા ઘેર જતો યાર, હું છે યાર.
સસુરજી, હું તો ગરીબ છું.
હા,
વાપરો
હું તમારા ઘેર કોઈ લઈ ગયો નહીં યાર. એક ચા પાણી કરવા આવ્યો તો ભલા આદમી.
કાકા,
આગે થોડી આઈસ્ક્રીમ સીધી રાખો, આઈસ્ક્રીમ. ઓમ હાવ હું કહું છું, હું ગરીબ છું, મને બચાવી દો. મારા ઘેર ઇન્કમ ટેક્સ ની રેડ પડી છે.
આમાં મારાથી કોઈ થયું નહીં સમય.
હા,
હા, મારાથી કોઈ થયું નહીં.
એવું ના હોય સસુરજી, બચાવી દો મને. પોલીસ મારી મારી ઝોપડો તોડી નાખશે મારો.
બે ખાટલા હતા ને એ વેચી માર્યા, બે ગોદરો તે નાખ્યા. મારા ઘેર નહીં ભલા આદમી, મારા ઘેર નહીં. મારા ઘેર હું લેવા આવો છો?
તખાજી તો જોયા તા, તખાજી તો જોયા તા.
એ કાકા, આવો કે યાર.
આ ઘેર નહીં ભલા આદમી.
અરે કાકા, આવો યાર.
પેલી ડબ્બાવાળી પોલીસ આવે, ડબ્બાવાળી પોલીસ આવે.
તો જો
અરે તમારા હારો તો પેલા પટ્ટી મારી
તમે તમારા ઘેર રહો ભલા આદમી, તમે તમારા ઘેર રહો.
આવો કે યાર, આવો કે યાર, આવો
ના
ગીરી કહું, ગીરી કહું, ગીરી કહું.
ના, મને બીક લાગે, ડબ્બાથી બહુ બીક લાગે.
તખાભાઈ આવો, તખાભાઈ છો.
ના,
સસુરજી,
અમે તો નામે ભૂલી ગયા ભલા આદમી.
આવો કે યાર.
મારે નહીં આપવું. હું મારા ઘેર હારો.
સસુરજી,
અલ્યા, તમાકુ લાયો તમારા માટે ચલમની.
પૈસાનો પાવર હતો એટલે હાહરાને ભૂલી ગયા,
આ જેવા નાટક કરું છું.
હાહરાને ભૂલી ગયા, જમાઈ ભૂલી ગયા.
ઓહો.
અમુક પોલીસ આવી એટલે હાહરાને ખોરવા મારે નહીં આબુ ભલા આદમી. અમુક છૂટું લેવાનું છે. ના, છૂટું લેવાનું ભલા આદમી, અમુક મેં નહીં આવે.
અરે યાર, આટલી ઉંમરે છૂટું ના લેવાય.
મને પહેવા ના દીધો.
તમારે છૂટું લેવું હોય તો લેજો, પણ મને છોડાવો કોઈ કણાઈ.
ના, મને બંગલો પગ દીધો તો બધા પેલું મેલ્યું એ ગોડાળે.
આ દૂર મત જાઓ સસુરજી, દૂર મત જાઓ.
મને હા સરે છે,
આ મારી માની છે, હું કઈ હેડ્યું છે છે દોડ દોડ કરો છો.
મને હા સરે ભલા આદમી.
વાત કહો. આય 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 આય.
આ તો એક ખાલી સાડીઓ નાખો કાઢી મેલજો નાના છે ભલા આદમી.
હા, જતા રહીએ, જતા રહીએ,
એની બીક લાગે પાડા જેવો.
જતા રહીએ,
હું જતો રહું?
તમારે એક તો દસ કિલો વજન હોય.
જતા રહીએ.
હું ભરો હંતાઈ જાઉં.
હા, થઈ જાઓ.
હંતોડો ભાઈ, હંતોડો.
હું તો એમ તો કેટલો જાડો ઉઠી હવે હંતાઈ જાઉં તોય દેખાવું.
આ બે પણ તું જેટો રાખ.
બરોબર ભજા મારો હારો એમને મારો થોડો ઢીબાઈ.